કોકના ટમેટા તોડમાં વાળી વાળા ભાઈ આવી જશે ને.
વાડીવાળા ભાઈને હવે એક ટમેટું ઓછું થાહે તો હું કરશે? ના પડશે?
વાળી વાળા ભાઈ આવી જશે ને.
કાંઈ વાંધો નહીં, ભલે આવે.
તો ભાગી નહીં હે તું.
કાંઈ વાંધો નહીં, ભાગી જઈશ.
જો આ હે ને, જો આ કોકની વાડીમાં હે ને ટમેટા લઈએ.
છે. હું ભાગવાની ક્યાં વાત જ આવે? હું કહી દઈશ ઈ ભાઈને કે મેં એક ટમેટું તોડીને ખાધું, પૈસા 10 રૂપિયા દઈ દઈશ બસ.
એક ટમેટા 10 રૂપિયા?
આવો.
10ના કિલો મળે હો અત્યારે.
ભલે તોય નેચરલ ને આ તો.
અત્યારે 10ના કિલો મળે છે.
કાંઈ વાંધો નહીં, પણ અવા તો ના જ હોય.
પણ આ ટમેટિયું હે.
ભલે રહી, પણ અવી તો ના જ હોય.
પણ કેટલાક લેવા તારે? કોકના છે, આપણા નથી.
ભલે ને રહ્યા.
આ બાયુનો પાછો વાંધો આ.
ભલે રહ્યા. પછી તો આમાં બોર નથી દેખાતા, નકર બોરે જોતા હતા.
હે, હું જોતું હતું?
બોર નથી દેખાતા, નકર બોરે જોતા હતા.
બોર છે ને એ બીજાની વાડીએ જોતા હોય ને, ત્યાં હોય એ લઈ લેવાનું હોય. પછી આ બધું બીજું બધું જોતું એ બધું આપણા બાપાની વાડીએ જ લેવાનું હોય.
હા, તે ત્યાં વાવવા નાખ્યા છે, હજી ને થયા.
આપણા બાપુજીની વાડી હોય ને,
હજી ત્યાં થયા નથી બોર.
તો ત્યાં વાવી દ્યો ને બોર.
જોવા છે છે આ. અહીંયા છે, પણ ત્યાં જવાય એવું નથી. આ શેનું ઝાડ હશે? આવું ઝીણું ઝીણું ખડ વાળું.
એ તને શું લાગે?
ઈ મને કાંઈ નાખતું જ નથી.
ચલો મિત્રો, તમને કોઈને ખબર હોય ને તો કમેન્ટ કરજો, આ શું છે એ અમને નથી ખબર.
ખાવું ટમેટું?
મારે નથી ખાવું.
સરસ છે. મારે
હું હે ને આવા ટમેટા ન ખાઉં. હું તારા જેવો માણસ નથી.
હા, કાંઈ વાંધો નહીં.
કોકની વાડીમાં ટમેટા લઈ આવીએ ને પછી અહીં ખાવાના.
અમે ખાઈ લઈએ વાડીના માલિક.
હા, કાંઈ વાંધો નહીં.
અમે આવ્યા હતા એટલે અમે ખાઈ લઈએ.
કાંઈ વાંધો નહીં, તું ટમેટા ખાઈ લે હો નિરાંતે બેસી.
હા.